લાવે ઓનલાઈન જોગણી વાળા, ભલે બડે દુશ્મન બળવા.
આજો બાબુને પરમોલ દેવલભાઈને હુંપી પેલી પ્રભુની અપ્સરા હતી, એ પેલા કાળું ધોધલનું માથું લઈને આકાશ માર્ગે જતી રહી. ભમરીના વેહ લઈને જતી રહી. એ વખત દેવલભાઈને બહુ નેનેમ હતી. એ લોકોના ઘંટી ખોઈણીયા કરે અને આ શેર અનાજ લાવે ને પછી લાઈન વધીને વધે હોય. એ ખરા બાબુ થોડો થોડો હેડતા શીખ્યો તો અને પરમોલ ઘોડિયામાં ઊંઘેલી હતી. એ હજી હેડતા શીખી નથી.
આવું કરવાનું છે.
એ વખત પછી પેલો બાબુને આ પરમોલનું ઘોડિયું આલીને કે લે બાબુ, તું આ પરમોલ નહીં અકોડજે અને તું રાખજે, હું લોકોના ઘોંટી ખોણીયા કરવા જઉં છું. કે હારું. એ વખત આ દેવલભાઈ કોમ જો અને આ બાબુને પેલો પરમોલ ને અકોડતો તો પરમોલ હતી તે રોવા સાડી, રોવા સાડી. એ વખત આ બાબુ પરમોલ ને ક્યાં જેવું, પરમોલ હોફળા જેવું. હા હા, સોનારા હો મારે પરમોલ નો.
બેન, જે વખત તમને પૈણાયો એ વખત સોનગઢની સોઢલી તમને હવા હો દોનોમાં આલ્યો. એ વખત એમ કે સોઢળીએ સોઢળીએ તમને દોવા આલ્યો ઘેડિયા, તોય પેલી પરમોલ સોની રતી નથી. હા, સોનો રહો મારી પરમોલ નોની બેન. એ વખત કે સોના રહો મારી પરમોલ નાની બેન, એમ કે જે વખત તમારું પૈણાયો એ વખત હવા હો જોટલી તમારું દોનામાં આલ્યો અને ક્યાં જોટડીએ જોટડીએ દોવા આલ્યો ઢેગલો.
ઢેગલો.
એટલે એક એવાનો કાચી હતો, એ કાચી સોનગઢનો હતો, સોનગઢનો હતો. એટલે હરે આમ કરીને પેલો ઉપરવાળી જોઈ રહ્યો હતો કે જો કે મારો પીટન જમ ભર્યો છે અને હાર્યો કે હાલા ગાય છે કે આ સોનગઢની સોઢડી લાઈન કે દોલા માલા થા પરમોન કે મારા પીટ્યા ઉભો રહીજે, તને કે મારા પિયરનું તને કૂતરું એ નહીં મળે. એમ કરીને આ બાબુનો હાથ જાઓ તે બાબુ હતો તે દોડીને નાઠો. એનું કામ તો હોજે આબારે તારા ફઈને હું દેવલ ફઈને આબારે હોજે હું બધું કહી દઉં છું.
હા.